સોનગઢ તાલુકામાંથી ઉકાઈ તાલુકો અલગ બનાવવામાં આવી રહ્યો છે ત્યારે રહેવાસીઓએ ફટાકડા ફોડીને જયઘોષ સાથે ઉજવણી કરી હતી. ગુજરાત રાજ્યના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિજી, આદિજાતિ વિકાસ અને રોજગાર વિભાગના મંત્રીશ્રીએ અહીંના લોકોનો અવાજ સાંભળી કેવડાના ગામોને વિકાસના પંથે દોરી જવાની તેમણે પહેલ કરી છે. મતદારોના કામો માટે ચૂંટાવવું અને તેમના લગભગ બધા જ મનથી કામો કરવા માટે ખૂબ જ મહત્વના આવા નિર્ણયો લોકોને છેવટ સુધી અને છેવાડાના ગામોના ઘર સુધી વિકાસ લઈ જવા માટે સોનગઢમાંથી ઉકાઈ તાલુકો બન્યો છે. તાપી નદીના પેલે પાર ખેરવાડા અને બીજા ઘણા ગામો આજે વિકાસની નજીક આવી જશે. તે ખૂબ જ મહત્વના ગુજરાત સરકારના નિર્ણયને લોકોએ પ્રેમથી આદરપૂર્વક વધાવી દીધો છે અને કુંવરજીભાઈએ ખૂબ જ ઈમાનદારીથી લોકોના પ્રશ્નોની વાચા આપી છે. હવે પછી તાપી નદી એ જીવાદોરી અને તાપી નદીના ઉકાઈના શહેરના વિકાસ માટે હવે એક નવો અધ્યાય શરૂ થશે તેવી લોકોને આશા આજે સફળતા નીવડી છે. લોકોના વિકાસ, રોજગાર, તાલીમ અને જંગલ જમીનના પ્રશ્નો પણ હલ થઈ રહ્યા છે.